નમસ્કાર દર્શક મિત્રો, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. આણંદ જિલ્લા ભાજપ સંગઠનની નવી રચના જિલ્લા ભાજપ પ્રમુખ સંજયભાઈ પટેલ દ્વારા જાહેર કરવામાં આવી છે. આ નવી ટીમમાં બોરસદ શહેર અને તાલુકાના કેટલાક અગ્રણીઓ અને કાર્યકરોનો સમાવેશ કરાયો છે. આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી સંગઠનની નવનિયુક્ત ટીમની પરિચય બેઠક જિલ્લા પ્રમુખ સંજયભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી કમલમ, નાવલી ખાતે યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા પ્રમુખ સંજયભાઈ પટેલે નવનિયુક્ત તમામ હોદ્દેદારોને મોઢું મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી અને જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી તરીકે સંગઠનાત્મક મજબૂતી, શિસ્ત અને કાર્યકર્તાઓની નિષ્ઠા પર સતત આગળ વધી રહી છે. નવનિયુક્ત ટીમ આવનારા સમયમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની લોકહિતકારી યોજનાઓને જનજન સુધી પહોંચાડવામાં સક્રિય ભૂમિકા ભજવશે. સંજયભાઈ પટેલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશ આત્મનિર્ભર ભારત તરફ દ્રઢ પગલાં ભરી રહ્યો છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત વિકાસ અને સુશાસનનું ઉત્તમ મોડેલ બની રહ્યું છે. આવી પરિસ્થિતિમાં જિલ્લા સંગઠનની જવાબદારી વધુ વધી રહી છે અને દરેક હોદ્દેદારે બૂથ લેવલ સુધી સંગઠનને મજબૂત બનાવી પાર્ટીના વિચારોને લોકો સુધી પહોંચાડવાનું પ્રતિબદ્ધ બનવું જરૂરી છે. આ પરિચય બેઠકમાં જિલ્લા સંગઠનના તમામ નવનિયુક્ત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સંગઠન દ્વારા આપવામાં આવેલી જવાબદારીઓને નિષ્ઠાપૂર્વક નિભાવવાનો તથા ભારતીય જનતા પાર્ટીની નીતિઓ, સિદ્ધાંતો અને કાર્યક્રમોને વધુ અસરકારક રીતે જનમાનસ સુધી પહોંચાડવાનો સંકલ્પ કર્યો હતો. આ બેઠક બપોરે 2:30 વાગે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે મળી હતી અને ઉત્સાહભર્યા તથા સંગઠનાત્મક દ્રઢતા દર્શાવતા વાતાવરણમાં સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી.